નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahoraમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વીડિયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
તારીખ નવ ચાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર, ધોરણ ચાર વિષય અંગ્રેજીના પેપરનું સોલ્યુશન આપણે આજે જોઈશું. પ્રશ્ન નંબર એક, કૌંસમાં આપેલા શબ્દોના આધારે નીચે આપેલ સંવાદ પૂર્ણ કરો. Raj, hi, how are you? To Ramesh says, I am fine, what are you doing? Raj, I am going to play badminton today, will you join me? Ramesh, yes, I will. I also like to play badminton. Raj say, good, like let us go. Go. તો I am fine, play, join અને I will, આ રીતે ખાલી જગ્યામાં આવશે. પ્રશ્ન નંબર બે, આપેલી ખાલી જગ્યામાં યોગ્ય મૂળાક્ષર લખી શબ્દ પૂર્ણ કરો. તો અહીં આપણને અમુક સ્પેલિંગ આપ્યા છે. તો અહીં મૂળાક્ષર પહેલું બને છે વિલેજ, બીજું બ્યુટીફુલ, સ્માર્ટ અને ત્રીજું ટ્રોફી બને છે. એમાં આપણે જે ખૂટતા અક્ષરો છે લખી અને શબ્દ આખો કમ્પ્લીટ કર્યો છે. નીચે આપેલો ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો. તો how many sons did the farmer have? An old man old farmer had four sons. બીજું, what did the farmer give his son? તો he gives them a bundle of stick. ત્રીજું, ફાઇન્ડ ઓપોઝિટ વર્ડ. તો સેડ તો હેપી અને ડોટર તો સન થશે. નેક્સ્ટ, આપેલા વાક્યોનું અનુલેખન કરવાનું છે. તો અહીં એ પ્રમાણેના વાક્યોનું ફક્ત અનુલેખન જ કરવાનું છે ચારે ચારનું. પ્રશ્ન નંબર પાંચ, આપેલા ચિત્રના જેને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ત્રણ વાક્ય બનાવવાના છે. તો અહીં ઉદાહરણ પ્રમાણે આપણને બનાવેલા છે, એવા આપણે આગળ બનાવવાના છે. તો જો અહીં બનાવેલા છે, the cow has a four legs, cow gives us milk, cow is a domestic animal, fox is a wild animal, it lives in a forest, it its tail is short and thick. આ પ્રમાણે આપણે વાક્ય બનાવીશું. કૌંસમાં આપણે શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં આવશે how many, બીજામાં હુ, ત્રીજામાં વેર અને ચોથામાં વેન આવશે. નેક્સ્ટ, સાતમા નંબરનો પ્રશ્ન, કૌંસમાં આપણે શબ્દોને આધારે આપેલ ખાલી જગ્યા પૂરો. તો અહીં પહેલી ખાલી જગ્યામાં ધે આવશે, બીજામાં હિઝ આવશે, ત્રીજામાં યોર અને છેલ્લામાં ધે આવશે.
નેક્સ્ટ, કૌંસમાં આપેલ શબ્દોને આધારે ખાલી જગ્યા પૂરો. તો અહીં જે શબ્દો આપે છે એમાં પહેલામાં અંડર, બીજામાં ઓન અને ત્રીજામાં એન્ડ આવશે. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા વાક્યનું યસ્ટરડે અને ટુડેમાં વર્ગીકરણ કરો. તો જે પહેલું વાક્ય છે યસ્ટરડેમાં આવશે, બીજું વાક્ય છે ટુડેમાં આવશે, ત્રીજું વાક્ય છે યસ્ટરડેમાં અને ચોથું આવશે ટુડેમાં, બરાબર? તો અહીં તીર મારીને બતાવેલું છે કયું વાક્ય ક્યાં આવશે. પ્રશ્ન નંબર દસ, માગ્યામાં જવાબ આપો. સમાનાર્થી શબ્દો, તો સર્કલ તો રાઉન્ડ, લાર્જ તો બિગ. વિરુદ્ધાર્થી શબ્દ આપો તો રાઇટ તો રોંગ, અપ તો ડાઉન. ધન્યવાદ. જો મિત્રો તમે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી આવતા તમામ વિડીયો નોટિફિકેશન તમને મળી રહે. ધન્યવાદ.